નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ધ્રોલ બે હજાર સાતસોથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, રાજકોટ ત્રણ હજાર ચારસો સાહીઠથી ત્રણ હજાર સાતસો ચાલીસ, પાટડી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર સાતસો નેવું, ધાંગધ્રા ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો છેતાલીસ, જામજોધપુર ત્રણ હજાર એકસો એકાવનથી ત્રણ હજાર સાતસો અગિયાર, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો દસ, પોરબંદર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો, સાવરકુંડલા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો પાંસઠ, રાપર ત્રણ હજાર એકસો એકથી ત્રણ હજાર છસો, બોટાદ બે હજાર બસો પાંચથી ત્રણ હજાર સાતસો પચાસ, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો, અમરેલી બે હજાર આઠસો સાહીઠથી ત્રણ હજાર પાંચસો, માંડલ ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર સાતસો છપ્પન, જેતપુર ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો ચાલીસ, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો પચાસ, હારીજ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો છવ્વીસ, બહુચરાજી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર સાતસો છવ્વીસ, કાલાવડ બે હજારથી બે હજાર નવસો, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર સાતસો, બાબરા બે હજાર આઠસો નેવુંથી ત્રણ હજાર પાંચસો સાઠ, અંજાર ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ત્રણ હજાર પાંચસો નેવું, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો દસ, દિયોદર ત્રણ હજાર ત્રણસો એંસીથી ત્રણ હજાર છસો પાંચ, હિંમતનગર બે હજાર સોથી ત્રણ હજાર પાંચસો, ગોંડલ બે હજાર નવસો એકાવનથી ત્રણ હજાર આઠસો એકાણું, જામખંભાળિયા ત્રણ હજાર ચારસો એંસીથી ત્રણ હજાર સાતસો નેવું, પાટણ એકવીસોથી બે હજાર આઠસો, થરા ત્રણ હજાર સાતસો છેતાલીસથી ત્રણ હજાર સાતસો છેતાલીસ, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો, વારાહી ત્રણ હજાર ત્રણસો વીસથી ત્રણ હજાર સાતસો ત્રેવીસ, થરાદ બે હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો એકોતેર, ઊંઝા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો બાવન, નેનાવા ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર આઠસો, વિરમગામ ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર પાંચસો પચાસ, સમી ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો પચાસ.